જાદુ. મિન્ટુ એના મામા વિવેક સાથે અમદાવાદથી જૂનાગઢ આવેલી એસટી બસમાંથી ઉતરે છે. માત્ર 6 વર્ષનો મિન્ટુ ઉદાસ ચહેરે આસપાસની નવી દુનિયા જોઈ થોડો ગભરાય છે અને મામાનો હાથ જોરથી પકડી રાખે છે. મામાના એક હાથમાં બેગ છે અને બીજો હાથ મિન્ટુના હાથમાં છે. "બોલો સાહેબ, ક્યાં જવું છે?" એક રિક્ષાવાળાએ વિવેકને પૂછ્યું. "મારે જ્યોતિ અનાથ આશ્રમ જવું છે," વિવેકે જવાબ આપ્યો. "એ તો તળેટીમાં છે, ચાલો બેસી જાવ, 250 રૂપિયા થશે." "અરે ભાઈ, અહીંથી 7 કિલોમીટર દૂર છે, એના 250 રૂપિયા ના થાય, વ્યાજબી બોલો, નહીં તો બીજાને પૂછું." વિવેકે રિક્ષાવાળા સાથે ભાવમાં રકઝક કરી છેલ્લે 100 રૂપિયા નક્કી કર્યા. વિવેક અને મિન્ટુ રિક્ષામાં બેસી આશ્રમમાં પહોંચ્યા. સવારનો સમય હતો. આશ્રમમાં સ્કૂલ પણ હતી. પ્રાર્થના ચાલતી હતી. પ્યુને વિવેક અને મિન્ટુને ઓફિસની બહાર બેસાડ્યા અને કહ્યું, "થોડા સમયમાં સાહેબ આવશે, પછી મળી લેજો." મિન્ટુ આસપાસ નજર ફેરવી જોતો રહ્યો. એ 6 વર્ષનો હતો પણ સમજતો હતો કે હવે એને અહીં એકલા રહેવાનું છે. વિવેકે એને પાણી અને બિસ્કીટ ખાવા આપ્યા પણ મિન્ટુએ એ બંને માટે મોં હલાવી ના પાડી. વિવેક પણ ખૂબ ચિંતામાં હતો. એ મિન્ટુને અનાથ આશ્રમમાં મૂકવા નહોતો માંગતો પણ એની પાસે બીજો કોઈ વિકલ્પ હતો નહીં. એને પણ આ વાતનું દુ:ખ થઈ રહ્યું હતું કે આટલા નાના બાળકને આશ્રમમાં મૂકવો પડશે. પ્રાર્થના પૂરી થયા પછી બધા છોકરાઓ પોતપોતાના ક્લાસમાં ગયા. આશ્રમના માલિક અને સંચાલક વિનોદભાઈ ઓફિસમાં આવી રહ્યા હતા એટલે મિન્ટુ અને વિવેકને જોઈ અંદર બોલાવ્યા. વિનોદભાઈએ વિવેક અને મિન્ટુને બેસવા કહ્યું. "મારું નામ વિનોદ છે. હું આશ્રમનો સંચાલક છું. તમે શા માટે આવ્યા છો?" વિવેકે ખિસ્સામાંથી એક પત્ર કાઢી વિનોદભાઈને આપ્યો. વિનોદભાઈએ એ પત્ર શાંતિથી વાંચ્યો. "કુંદનભાઈ મારા સારા મિત્ર છે. આમ તો અહીં જગ્યા ઓછી છે પણ એમને કહ્યું છે તો વ્યવસ્થા થઈ જશે. મને બાળક વિશે પૂરી વાત કરો, પછી નક્કી કરીએ કે શું થઈ શકે." વિનોદભાઈએ પત્ર વાંચી પૂરી જાણકારી આપતા કહ્યું. "સાહેબ, આ મિન્ટુ છે. એનું નામ મયંક છે પણ અમે બધા એને લાડથી મિન્ટુ કહીને જ બોલાવીએ છે. મારી મોટી બહેનનો દીકરો છે. એની છેલ્લી નિશાની. મારું નામ વિવેક છે. હું મુંબઈ રહું છું. ફિલ્મ લાઈનમાં સ્પોટ બોય તરીકે કામ કરું છું. મારું પોતાનું રહેવાનું કોઈ ઘર નથી. મારા લગ્ન પણ થયા નથી એટલે આને મારી સાથે રાખવાનું શક્ય નથી. આ હજી ખૂબ નાનો છે અને હું તો શૂટિંગના કામમાં મહિનાઓ સુધી બહારગામ રહું છું." વિવેકે છોકરાને આશ્રમમાં મૂકવાનું કારણ સમજાવવાનો પ્રયત્ન કર્યો.
વિનોદભાઈએ બેલ મારીને પ્યૂનને બોલાવ્યો. એમણે મિન્ટુને ચીમનકાકા પાસે લઈ જવા જણાવ્યું અને નાસ્તો અને દૂધ આપવા કહ્યું. મિન્ટુ જવા નહોતો માંગતો પણ મામાએ કહ્યું એટલે એ પ્યૂન સાથે બહાર ગયો. એના મા-બાપને શું થયું? પૂરી વાત જણાવો. મિન્ટુના બહાર જતાં વિનોદભાઈએ વિવેકને પ્રશ્ન કર્યો. સાહેબ, મારી બહેને 7 વર્ષ પહેલાં લગ્ન કર્યા હતા. અરવલ્લી જિલ્લામાં ઈસરી કરીને ગામ છે ત્યાં મારા જીજાજી નોકરી કરતા અને ત્યાં જ ભાડે રહેતા હતા. પૈસા ખૂબ નહોતા પણ બંને સુખીથી રહેતા હતા. લગ્નના બીજા જ વર્ષે મિન્ટુનો જન્મ થયો. જીજાજીએ એમના ઘરવાળાઓની ઈચ્છા વિરુદ્ધ જઈને મારી બહેન સાથે લગ્ન કર્યા હતા એટલે જીજાજીના પરિવારે એમની સાથે સંબંધો તોડી નાખ્યા હતા. અમારા મા-બાપ તો અમે નાના હતા ત્યારે જ ગુજરી ગયા હતા. અમે ભાઈ-બહેન એકબીજાનો આશરો હતા. હું પૈસા કમાવા મુંબઈ જતો રહ્યો. વર્ષે એકાદ વાર બહેનને મળવા આવતો. મારી બહેન ગામમાં આંગણવાડીમાં કામ કરતી. મારા જીજાજી ખૂબ સારા હતા. મારી બહેનને ખૂબ પ્રેમ કરતા અને એની કાળજી રાખતા. 3 વર્ષ પહેલાં બાઈક અકસ્માતમાં એમનું મૃત્યુ થયું. મારી બહેનનું નસીબ જ ખરાબ હતું. જો મિન્ટુ ના હોત તો એને પણ એનું જીવન ટૂંકાવ્યું હોત. એ મિન્ટુ માટે જીવતી હતી. 2 મહિના પહેલાં હું એને મળવા ગામ ગયો હતો ત્યારે ખબર પડી કે ગામથી એક બસ ચારધામ યાત્રાએ જાય છે. 15 દિવસની વાત હતી. મારી બહેનની ઈચ્છા હતી પણ એ મિન્ટુના કારણે જવાની ના પાડતી હતી. મેં એને સમજાવીને કે હું મિન્ટુને મુંબઈ લઈ જઈશ અને 15 દિવસ મારી સાથે રાખીશ. ફિલ્મી દુનિયા જોશે, મુંબઈ ફરશે, ત્યાં સુધી તું જાત્રા કરી આવ. મારા જીજાજી અને બહેને મિન્ટુના જન્મ પહેલાં માનતા રાખી હતી કે જો છોકરો આવશે તો એ કેદારનાથના દર્શને જશે અને છોકરી આવશે તો મા વૈષ્ણોદેવીના દર્શને જશે. બાધા પૂરી કરવાની બાકી હતી એટલે મારી બહેન તૈયાર થઈ ગઈ. એ જાત્રાએ ગઈ અને હું અને મિન્ટુ મુંબઈ ગયા. 10 દિવસ પછી સમાચાર આવ્યા કે અમારા ગામની એ બસ પહાડોમાં પથ્થર ઘસવાના કારણે ખાડીમાં પડી ગઈ અને બધા 40 જણ નદીમાં ડૂબી ગયા અને કોઈની લાશ સુદ્ધાં મળી નહીં. આખું ગામ દુ:ખી હતું. હું મિન્ટુને લઈને એના દાદા પાસે ગયો પણ એમણે મિન્ટુનો સ્વીકાર કરવાની ના પાડી. સમજાતું ન હતું કે શું કરવાનું? ત્યાં ગામના મુખીએ મને કુંદનભાઈ પાસે મોકલ્યો અને એમણે મને અહીં આવવા કહ્યું. સાહેબ, મારી પરિસ્થિતિ સારી થશે એટલે હું એને અહીંથી લઈ જઈશ. ત્યાં સુધી એને સાચવી લો. વિનોદભાઈએ વિવેકની વાત શાંતિથી સાંભળી. એમને પણ નસીબનો આવો ખેલ જાણી દુ:ખ થયું. ચાલો, હું તમને આશ્રમ બતાવી દઉં.